પંચમહાલમાં એક એવો મેળો જે ભાદરવા માસના બીજા રવિવારે ભરાતો હોય છે કે જ્યાં પશુના આયુષ્ય અને સ્વાસ્થ્ય માટે ભરાતો હોય છે. શહેરા તાલુકાના નાંદરવા ગામ ખાતે ઝાલા બાપજીના મેળામાં જિલ્લા તેમજ અન્ય જિલ્લામાંથી મોટી સંખ્યામાં આવેલા પશુપાલકો ઝાલા બાપજીના દર્શન કરી પોતાના પશુઓ તંદુરસ્ત રહે અને સ્વસ્થ રહે તે માટે બાધા લેતા હોય છે. આ વર્ષે પણ ભાદરવા માસના બીજા રવિવારે નાંદરવા ગામના ઝાલા બાપજીના મંદિરે વર્ષોથી ચાલતી પરંપરા મુજબ ઝાલા બાપજીનો મેળો ભરાયો હતો. આ મેળામાં નાંદરવા ગામ તેમજ આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં પશુપાલકો સહિતના લોકો ઉમટ્યા હતા, જેમાં લોકો મોજ માણવાની સાથે અનેક ચીજવસ્તુઓની ખરીદી માટે કરતા નજરે પડ્યા હતા. તો યોજાયેલ ઝાલા બાપજીના મેળામાં આવેલા પશુપાલકો પોતાના દુધાળા પશુઓના દીર્ઘ આયુષ્ય માટે અને આખું વર્ષ દૂધ આપનારા બની રહે તે માટે ઝાલા બાપજીની પૂજા અર્ચના કરીને પોતાના પશુઓ સ્વસ્થ અને તંદુરસ્ત રહે તે માટે બાધા આખડી લીધી હતી. આ મેળામાં વિવિધ પ્રકારના માટીના વાસણો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તો મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અહીં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.